ગુજરાત પ્રદેશ congress સમિતિ રાજીવ ગાંધી ભવન ખાતે પ્રદેશ કોંગ્રેસના મીડિયા કોર્ડિનેટર અને પ્રવક્તા હેમાંગ રાવલે rajkot ના ટીઆરપી gamezone માં થયેલા ગોઝારા અકસ્માતને અકસ્માત નહીં પરંતુ હત્યાકાંડ ગણાવ્યો હતો અને કહ્યું હતું કે મુખ્યમંત્રીને આવીને ઘટનાઓથી કોઈ ફરક નથી પડતો. નાના અધિકારીઓને સસ્પેન્ડ કરવાનો અને મોટા અધિકારીઓને બદલીનો દેખાડો હાલમાં કરવામાં આવી રહ્યો છે, ત્યારે rajkot ટીઆરપી હત્યાકાંડમાં વહાલા દવલાની નીતિ બાજુએ રાખીને સરકારે ફાસ્ટ ટ્રેક કોર્ટ બનાવીને તાત્કાલિક ન્યાય આપવો જોઈએ.
એસઆઈટીએ જેની ધરપકડ કરી છે એ ધરપકડ કરેલા વ્યક્તિ જોડે ઉલટ તપાસ કરીને સાચી માહિતી કઢાવવી જોઈએ. અમારી પાસે જે માહિતી આવી છે તે મુજબ મુખ્ય આરોપી ધવલ ઠક્કર અમદાવાદમાં પંચરની દુકાન ધરાવતો હતો, rajkot ની અંદર ભાડાના મકાનમાં રહેતો હતો, ચૌદ પંદર હજાર રૂપિયા તેનો પગાર હતો. વધુ માહિતી એવી છે કે તેને આ કોન્ટ્રાક્ટ સાઇન કરાવી દેવામાં આવ્યો હતો, એને બહાર નીકળવું હતું, એને કહેવામાં આવ્યું હતું કે તને એક દુકાન અમે આપીશું તારા ધંધા રોજગાર માટે, એ પણ આપવામાં ના આવીને જ્યારે એને બહાર નીકળવાનું કીધું ત્યારે આ જે તે મુખ્ય સંચાલકો હતા એમણે એમ કીધું કે આના માટે દસ પંદર લાખનો ખર્ચો થાય, માટે એને અંદર રાખ્યો હતો. તમે આરોપીને પકડ્યો છે, આરોપીની તપાસ કરો, આરોપીને સજા કરો, પરંતુ આરોપીની પાછળ જે મુખ્ય મોહરા છે એ મોહરા છટકવા ના જોઈએ એ પ્રદેશ congress માગણી કરે છે. સાથે સાથે આ સમગ્ર ઘટના જે છે, તક્ષશિલા કાંડ થયો, પાંચ વર્ષથી હજી ન્યાય નથી મળ્યો, તો આ ઘટનાને, આ કાંડને સરકારે ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર ચલાવીને જલ્દીથી જલ્દી આનો ન્યાય મળે તે પણ જરૂરી છે.